શું 99 રૂપિયામાં T-shirt મળી શકે? શું કામ ન મળી શકે? તમે શિવ ફેશનમાં આવ્યા છો, શિવ ફેશનમાં બધું શક્ય છે. તો આજે તમને હું આખે આખું 99 રૂપિયામાં T-shirt બતાવીશ, એ પણ વિન્ટરમાં પહેરી શકો ને હેવી એક પ્રકારના માર્કેટમાં જે 250, 300, 400 રૂપિયા લોગિનના મળે ને એ આપણે આપણા સબસ્ક્રાઈબર મિત્રોને ફક્ત ને ફક્ત 99 રૂપિયામાં આપી દેવાના છે. તો પૂરો વિડીયો જોવાનું ભૂલતા નહીં. તમને બધી એક એક કરીને ડિઝાઇન બતાવી દઉં ને અમારા યુટ્યુબ ચેનલને હજુ સુધી જો તમે સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લ્યો. અને ચાલો હવે બધી ડિઝાઇન તમને એક એક બતાવી દઈએ. વિન્ટરમાં પહેરી શકો ને એ રીતના સરસ મજાના કમ્ફર્ટેબલ જોઈ શકો છો, સરસ મજાના T-shirt આવી ગયા છે, એ પણ ફક્ત ને ફક્ત ઓફર પ્રાઇસમાં 99 રૂપિયામાં. જોઈ લ્યો, બધા ગરમ T-shirt આવી ગયા છે, ફૂલ સ્ટ્રેચેબલ રહેવાના છે. જોઈ શકો છો, ડબલ એક્સેલ વાળા સુધી આરામથી થઈ જાય ને એ રીતના સરસ મજાના T-shirt આવી ગયા છે. જોઈ લ્યો, આ બધાનો ઓર્ડર દેવા માટે અમારા વોટ્સઅપ ઉપર મેસેજ કરી દો 99 વાળા T-shirt, એટલે અમે તમને આના ફોટોસ મોકલી દેશું. બધા મિક્સ ડિઝાઇન રહેવાની છે, અલગ અલગ ડિઝાઇન, અલગ અલગ પ્રિન્ટ, અલગ અલગ ફેબ્રિકમાં રહેવાની છે. જોઈ શકો છો, બધા એકદમ વિન્ટરમાં પહેરી શકો ને એવા સરસ મજાના સ્ટ્રેચેબલ ટાઈપના રહેવાના છે. એ પણ ઓફર પ્રાઇસ, પ્રાઇસ તો તમને ખબર જ છે, ખાલી 99 રૂપિયા, હોલસેલ કરતાં પણ સસ્તું. આની હોલસેલમાં માર્કેટમાં તમે ત્યાં લેવા જાઓ ને તો 250 થી 300 રૂપિયામાં જે T-shirt મળે ને એ આપણા સબસ્ક્રાઈબર બહેનોને ખાલી ને ખાલી 99 રૂપિયામાં આપી દેવાના છે. જો આ તમારે હોલસેલમાં જોતું હોય ને તો તમને હોલસેલમાં પણ મળી રહેશે. મિનિમમ 70 પીસ તમારે લેવા પડે. જોઈ લ્યો, બધા એકથી એક ડિઝાઇન આવી ગઈ છે, ફૂલ સ્ટોક આવી ગયો છે. આનો ઓર્ડર દેવા વોટ્સઅપ કરી દો અને અમારા યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી દો. અને હવે જો આ ઓફલાઈન લેવા આવવું હોય તો ક્યાં આવવાનું? તો કે Shivu fashion Tankara. હવે એડ્રેસ તમને હું સમજાવી દઉં. Tankara લતીપર ચોકડી આવો ને તો મહર્ષિ દયાનંદનો ગેટ આવે, એ ગેટ અંદર તમારે આવી જવાનું. અંદર આવો ને એટલે બીજો એક ગેટ આવશે દુવા દ્વારનો, એ ગેટ અંદર આવી જાવ ને એટલે બાલકૃષ્ણની હવેલી આવે, જે Tankara માં આવેલી છે ને બાલકૃષ્ણ હવેલી, એની એક્ઝેક્ટ સામે શિવ સાડીનો બોર્ડ દેખાશે. ત્યાં આપણે આ 99 વાળા T-shirt મળી રહેશે. જોઈ લ્યો, કોમેન્ટ કરો તમને આ કલેક્શન ગમ્યું કે નહીં. 99 રૂપિયામાં તો અત્યારે કાંઈ આવતું નથી, ખાલી 5 પ્લેટ પાણીપુરી આવે છે. તો તમે એક દિવસ પાણીપુરી ના ખાતા અને આ T-shirt લઈ જાઓ, એ પણ ઓફર પ્રાઇસમાં છે આપણા સબસ્ક્રાઈબર બહેનો માટે જ. જેમને જેમને આપણે યુટ્યુબમાં ફોલો કર્યું છે ને એમના માટે જ આ ઓફર છે. ખાલી ને ખાલી 99 રૂપિયામાં T-shirt આપી દેવાના છે. ગરમ T-shirt રહેવાના છે, આખો શિયાળો પહેરો તમે, કાંઈ ના થાય. જોઈ લ્યો, સ્ટ્રેચેબલ જોઈ લ્યો, મિક્સ ડિઝાઇન રહેવાની છે. આના ફોટોસ લિમિટેડ હશે, એ અમે તમને મોકલી દેશું. જોઈ લ્યો તમે, બધાના ફોટો તો અમારે મોકલવા પોસિબલ નથી, કેમ કે આપણી પાસે 500 થી 600 વેરાયટી આવેલી છે. જોઈ લ્યો, બધા ગરમ T-shirt રહેવાના છે.
ઠંડી માટેના બેસ્ટ T-shirt છે. જેમને પણ ઓર્ડર દેવો હોય ફટાફટ વોટ્સઅપ કરી દો અને રૂબરૂ આવવું હોય તો રૂબરૂ પણ આવી શકો છો. અહીં સુધી તમે વિડીયો અમારો જોયો હોય, સબસ્ક્રાઈબ ન કરો ને તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે સૌની પહેલાં નોટિફિકેશન તમને મળી રહે. હોલસેલ રેટ કરતાં પણ સસ્તું છે બહેનો, તો રાહ ન જોતો ફટાફટ શોપિંગ કરવા આવી જાવ Tankara. અને પોસિબલ ના હોય તો ઓનલાઈન ઓર્ડર દઈ દો, કેમ કે આપણે ઓલ ઓવર વર્લ્ડમાં ડિલિવરી કરી દઈએ છીએ. જોઈ લ્યો, બધા ફેન્સી T-shirt આવી ગયા છે. રાહ ન જોવો, ફટાફટ મુલાકાત લ્યો. ક્યાં? તો કે Shivu fashion Tankara. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લ્યો અને આ વિડીયોને તમારા સગાવાલાને શેર કરી દો મેક્સિમમ. અને ચાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં. Thank you.